રાજકોટમાં ડેથ ઝોન સમાગેમ ઝોનના માત્ર અધિકારીઓ જ નહીં પરંતુ નેતાઓ પણ દોષિત હોવાનું કહેવાય રહ્યું છે ત્યારે સુરતમાં પણ દીવાતળે અંધારું હોય તેમ શાસક પક્ષના નેતાઓ દ્વારા નિયમોની એસી તેસી કરાઈ હોવાનું ઉજાગર થયું છે ખુદ શાસક પક્ષના નેતા જ નિયમોને ઘોળીને પી ગયા હોય તેમ ફૂડ કોર્ટ ચલાવતા હતા જેના પર લાલ આંખ કરીને બંધ કરી દેવામાં આવ્યું છે ત્યારે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે શું કાયમી માટે નેતાઓ નિયમો પાળશે કે પછી માત્ર લોકોને જ પાળવાના છે રાજકોટમાં ડેથ ઝોન સમાગ એમ ઝોનમાં માત્ર અધિકારીઓ જ નહીં પરંતુ નેતાઓ પણ દોષિત હોવાનું કહેવાય રહ્યું છે ત્યારે સુરતમાં પણ દીવા તળે અંધારું હોય તેમ શાસક પક્ષના નેતાઓ દ્વારા નિયમોની એસી તેસી કરાઈ હોવાનું ઉજાગર થયું છે ખુદ શાસક પક્ષના નેતા જ નિયમોને ઘોડીને પી ગયા હોય તેમ ફૂડ કોર્ટ ચલાવતા હતા જેના પર લાલાંક કરીને બંધ કરી દેવામાં આવ્યું છે ત્યારે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું કાયમી માટે નેતાઓ નિયમો પાળશે કે પછી માત્ર લોકોએ જ પાળવાના છે

નિયમ વિરુદ્ધ ચાલતા ફૂડ કોર્ટ પર સવાલો ઉભા થયા હતા જેથી કરીને તેને બચાવી શકાશે તેમ નહીં લાગતા ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા ફૂડ પણ સીલ મારી દેવામાં આવ્યું શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધી કેવી લાલ્યાવાડી ચાલતી હતી તેની મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે તો લોકોમાં ચર્ચા છે કે આ તો એક જ નેતાનું સામે આવ્યું છે આવા તો અઢળક નેતાઓ છે જેની ગેરકાયદે પ્રવૃત્તિઓ પર સામાન્ય લોકોની જેમ જ કાર્યવાહી થવી જોઈએ